ઓહો નિશાનભાઈ, આ તમે શું મથો હો?
અરે હું મતતો નથી છે ને, જો આ છે ને હલ્દીની ટ્રે આવી છે. જો આ છે ને અહીંયા ફિટ કરવાનું હોય, અહીંયા ફિટ કરવાનું હોય. અને હું છે ને બતાવું છું કે હલ્દીની ટ્રે જે આપણે લાસ્ટ ટાઈમ આવી હતી ને આ રીતની, જો આવી સરસ મજાનો વાટકો, આવી સરસ મજાની ટ્રે આવે. આ ટ્રેનો ફરી એક વખત માલ આવી ગયો છે ને આ વખતે પ્રાઇસ લાસ્ટ ટાઈમ 250 હતી, ખાલી 200 રૂપિયામાં. હા, 200 રૂપિયાનું કાંઈ ન આવે, 50 રૂપિયાનું તો પીઠીનું પડીકું આવે, તો 200 રૂપિયામાં આપણે પીઠીની આખી ટ્રે આવી જવાની છે. અને આ એમાં ને એમાં આ બીજી ડિઝાઇન જુઓ તમે, કેટલી મસ્ત ડિઝાઇન છે. જુઓ આખું વર્ક બર્ક આપણે આમ પીછવાઈ ડિઝાઇન કરી હોય ને આખી ઘરે, એવી રીતના આખે આખું વર્ક છે. આ ખાલી 200 રૂપિયાની મળી જવાની છે ને આ એમાં ને એમાં થોડુંક હજી પ્રીમિયમ જાઓ તમે, આ હા હા, લાલ પીળા ગુલાબ સાથે આમ જુઓ તો ખરા તમે. અને આખું વેલ્વેટ નીચે લગાવેલું હોય, એ યલો કલરનો વાટકો, યલો કલરનો બધું, એને આમ જુઓ રેડ ને યલોના કોમ્બિનેશન સાથે આ મળી જવાની છે ખાલી 300 રૂપિયામાં, બરોબર. તો જોરદારમાં જોરદાર પીઠી ટ્રે આનો માલ આવી ગયો છે. જે ગમે ને એનો સ્ક્રીનશોટ લઈને નીચે અમારા નંબર આપેલા છે ને એની ઉપર ખાલી ઓર્ડર કરી દેજો. અને બીજું એક અમારા કસ્ટમરને ખાસ કહેવાનું કે જે આપણે ઓરિજિનલ જર્મનની જે ટબુડી આવે છે ને એનો ફરી એક વખત રીસ્ટોક થઈ ગયો છે, કારણ કે બધે છે ને ખાલી ઓલી એલ્યુમિનિયમની મળે. આ રિયલ જર્મનની છે ને ટબુડી આવી ગઈ છે Gopi Beauty Mallમાં અને ઓરિજિનલ વોઇસ બોઇસ બધું ઓરિજિનલ રહેવાનું છે, જેની પ્રાઇસ ખાલી 590 રૂપિયા રહેવાની છે. તો આ ટબુડી આવી ગઈ છે. અને આની સાથે સાથે જે આપણે 3800 વાળી થાળી આવે છે ને એની ને એની અંદર એક નવી ડિઝાઇન રીસ્ટોક થઈ છે. જો હું તમને બતાવું, જબરજસ્ત આમ પીસ જુઓ તમે ખાલી. Oh my God, look at this wonderful piece, કેવું મસ્ત એવું છે. આની કલાકારી જુઓ, મીણાકારી જુઓ, આખું કોતરકામ જુઓ, મેટ ફિનિશમાં ને આખું પતરું નથી રહેવાનું, એકદમ હેવીમાં હેવી આવવાની છે, બરોબર. હવે આની સાથે શું શું વસ્તુ આવે તમને વિચાર આવતો હશે તો જો આવી સરસ મજાની બે વાટકી આવશે આની સાથે. ત્યારબાદ વાત કરીએ આપણે, બરોબર, કે આવું સરસ મજાનું ચાંદલો કરવાનું, આમ જુઓ કેવું સરસ છે લુક જુઓ તમે આનો ખાલી. અને બધું જ જર્મન આવવાનું છે, તમે ગમે એટલો ટાઈમ રાખો ને ખરાબ જ નથી થવાની વસ્તુ. જુઓ બધું આનો શેપ છે ને બધો યુનિક યુનિક. જો આ વસ્તુ જુઓ, તમને એમ થાય કે આ શું છે આવું બહુ. ટબુડીનો લુક તો જુઓ તમે કેવી સરસ છે, છે ને મસ્ત મજાની ટબુડી. આવી સરસ મજાની ટબુડી આવવાની છે નાનકડી એવી. અને ત્યારબાદ જો આ દીવો કરવાનું દિવેલી જો કેટલું સરસ સરસ છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો જો આપણે ઠાકોરજીને એવું કંઈ પધરાવ્યું હોય ને એને ભગવાનની થાળી તરીકે આનો યુઝ કરો ને તોય કરી શકો. આ ચમચી આવે જો, આચમન કરાવવાની ચમચી, બરોબર. આપણે પૂજાની થાળીમાં બધે ઉપયોગ થાય. અને આની ટંકોરી છે ને મારી ફેવરિટ છે, કારણ કે આનો જે એનો મોરનો શેપ આપેલો છે ને, આમ જોવો તમે નજીકથી બતાવજો, દેખાય ને જોરદાર મોરનો શેપ.
જોરદાર.
અને આમ જોવો પીસ, જાગો રે શ્યામ, જો કેવી સરસ છે, બરોબર? તો આખે આખો સેટ તમારે મળી જવાનો છે 7 in 1, બરોબર છે? 7, 7 વસ્તુ અને એક થાળી, એટલે 7 in 1 નહીં પણ 8 in 1, ખાલી 3800 રૂપિયામાં ઓરિજિનલ જર્મન થાળી, બરોબર? તો આ જોઈએ તો આનો પણ ઓર્ડર કરી દો. આમાંથી પણ કોઈ જોતી હોય વસ્તુ તો એનો પણ ઓર્ડર કરી દો. ઓર્ડર કરવા નીચે નંબર આપેલા છે, એની પર જ મોકલવાનું છે. અને જો શોપની વિઝિટ કરવી હોય તો અમારું એડ્રેસ છે Mendarda Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ પધારો, તમને મેરેજને લગતી તમામ વસ્તુ only one solution, one stop મળી જવાની છે. બાકી મળતા રહેશો આવી નવી નવી પ્રોડક્ટ સાથે મારા બેન નવા વિડીયોમાં.